ફૂટપાથ ઉપર એક વૃદ્ધ માજી લગભગ પાસઠથી સિત્તેર વર્ષના હશે, બૂટ ચંપલ રીપેરીંગ કરતા હતા. એક ભાઈ ત્યાં ગયો, વાતમાં ને વાતમાં પૂછ્યું કે માજી, તમે આવું કામ કેમ કરો છો? માજી કહે કે બેટા, બધું કર્મનું ફળ છે. અમે બંને પતિ પત્ની શરૂઆતમાં દીકરો જન્મે એવું જ ઈચ્છતા હતા, એટલે પહેલા બે દીકરીને કોખમાં જ મારી નાખી. તે પછી બે દીકરા થયા. અમે બંને બહુ ખુશ હતા. બંને દીકરાની ખૂબ સારી રીતે પરવરિશ કરી, ભણાવ્યા ગણાવ્યા, તેમના ધામધૂમથી લગ્ન કર્યા. વહુઓ ઘરમાં આવી પછી બંને બદલી ગયા. અમે ઘર મિલકત બધું છોકરાઓના નામે કરી દીધું, પણ પછી વહુઓએ અમારી સાથે ભેદભાવ રાખવાનું ચાલુ કરી દીધું. ઝઘડા થવા લાગ્યા. મારા પતિ બધું સહન ન કરી શક્યા, એટલે એક દિવસ તે મને એકલી મૂકીને ભગવાનને ઘેર જતા રહ્યા. પતિના ગયા પછી તો વહુઓએ મારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું. મને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂકી. ઘણા દિવસો ભૂખી રહી પછી એક ભલા માણસે મને આ ધંધો શીખવાડ્યો. હું ભીખ માંગીને પેટ ભરવા નહોતી માંગતી, એટલે આ કામ કરું છું. પેલા ભાઈએ સો રૂપિયા માજીને આપ્યા, પણ માજીએ સ્પષ્ટ ના પાડી અને કહ્યું કે તું કંઈ કરવા જ માંગે છે ને તો એક કામ કરજે બેટા, કોઈ દિવસ તારા મા બાપને દુખી ના કરતો અને આજુબાજુમાં પણ કોઈને આવું કરવા પણ ન દેતો. ન જાણે ભગવાન ક્યારે પોતાના કર્મનું ફળ આપી દે. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.